નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું વેબ ક્રાંતિ યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, જે 10 અને 12 પાસ મિત્રો છે, જે ડિપ્લોમા કરનાર ઉમેદવારો છે, એના માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર આવી ગયા છે. મિત્રો, 3500 જગ્યાની ભરતીની જાહેરાત થઈ ગઈ છે અને 6 ફેબ્રુઆરી સુધી તમે અરજી કરી શકશો. તો જોઈએ શું છે ભરતીની જાહેરાત. એ પહેલાં જો તમે આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વિડીયો માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો જોઈએ આપણે. અહીં મિત્રો, તમે જોઈ શકો છો કે દીપક રાજાણી સાહેબે છે એ ટ્વીટ કરીને જણાવ્યું છે કે એરફોર્સમાં અગ્નિવીરની 3500 જગ્યા, ખૂબ જ વધારે જગ્યા છે મિત્રો. તો અગ્નિવીરની અંદર એરફોર્સની 3500 જગ્યાની ભરતીની જાહેરાત થઈ ગઈ છે. તમે 6 ફેબ્રુઆરી સુધી અરજી કરી શકશો. ધોરણ 10, 12, ડિપ્લોમા કરનાર ઉમેદવારો છે એ પરીક્ષામાં બેસી શકશે અને 17થી 21 વર્ષના ઉમેદવારો જે છે, જેની ઉંમર 17થી 21 વર્ષની અંદર છે, તે ઉમેદવારો છે અરજી કરી શકશે.